નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીની તેમજ વરસાદની તમામ માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં નદીઓમાં પાણી પણ વહેતા થઈ ગયા તેવો વરસાદ જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદે તાંડવ જોવા મળ્યો હતો. કેટલાક વિસ્તારોમાં તો નદીઓમાં નવા નીર પણ વહેતા જોવા મળ્યા હતા. સૌરાષ્ટ્રમાં માલણ નદીમાં નવું પાણી જોવા મળ્યું હતું. વાત કરીએ અત્યારની અપડેટ પ્રમાણે તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ઉના, વેરાવળ, જૂનાગઢ, દ્વારકા, જામનગર, ભાવનગર, બોટાદ, અમરેલી, લાઠી, ધોરાજી, ઉપલેટા, ગોંડલ, જસદણ તેમજ સૌરાષ્ટ્રના તમામ દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. નદીઓમાં પાણી આવે તેવો મધ્યમ વરસાદ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પડવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. વાત કરી લઈએ મિત્રો હવે દક્ષિણ ગુજરાત વિશે. તો દક્ષિણ ગુજરાતમાં તો અમોદ, સુરત, વ્યારા, નવાપુર, આહવા, બોડેલી તેમજ વલસાડ તેમજ આજુબાજુના કેટલાક વિસ્તારો જેવા કે વલસાડની આજુબાજુના જે તમામ વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદના એંધાણો પૂરેપૂરા બતાવી રહ્યા છે. જેવા કે વાપી, કોનસંબા, મોરવાપડ આ બધા વિસ્તારો, આહવા આ બધા વિસ્તારો છે તેમાં વરસાદની પૂરેપૂરી અત્યારે સંભાવના રહેલી છે. હવે મિત્રો કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં ગાંધીધામ, તુન્ના, ખોખરા આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે અને આ બધા વિસ્તારોમાં આવતીકાલે પણ વરસાદની સંભાવના રહેલી છે. તે ઉપરાંત કચ્છ જિલ્લાના નલિયાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં વરસાદ બતાવી રહ્યો છે. તે ઉપરાંત આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રાજ્યમાં આગામી સમયમાં વરસાદી માહોલ જોવા મળશે. તારીખ 24થી લઈ અને 28 તારીખ સુધીના સમયગાળામાં વરસાદ સમગ્ર ગુજરાતમાં સારો એવો જોવા મળશે. તારીખ 2થી લઈ અને 4 તારીખ સુધીના સમયગાળા દરમિયાન નદીઓમાં નવા નીર વહેતા થઈ જશે તેવા નદી નાળા છલકાઈ કડાકા ભડાકા સાથે 3 તારીખથી લઈ અને 4 તારીખ, 5 તારીખ, 6 તારીખ ને 7 તારીખ સુધીના સમયગાળામાં સારો એવો વરસાદ ધાબકશે. તો મિત્રો આ હતા આજના અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.